તો પેરિસ ઓલિમ્પિકથી ભારત માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. બેડમિન્ટન મેન્સ સિંગલમાં આજે ઇતિહાસ રચાયો છે. જી હા, ભારતના લક્ષ્ય સેન સેમીફાઇનલમાં પહોંચ્યા છે. પ્રથમવાર કોઈ મેન્સ સિંગલમાં ભારતનો સદસ્ય સેમીફાઇનલમાં પહોંચ્યો છે. ચાઇનીઝ તાઇપેના શટલરને હરાવીને લક્ષ્ય સેન સેમીફાઇનલમાં પહોંચ્યા છે. મેન્સ સિંગલની સેમીફાઇનલમાં પહોંચનારા પ્રથમ શટલર છે લક્ષ્ય સેન, કે જેમણે ચાઇનીઝ સદસ્યને હરાવ્યા છે. ચાઇનીઝ તાઇપેના શટલરને હરાવીને સેમીફાઇનલમાં પહોંચ્યા છે. ખૂબ જ રસાકસી ભર્યો તેમનો જંગ હતો. 3 રાઉન્ડ હતા, જેમાં પ્રથમ રાઉન્ડ તો છે તે ચાઇનીઝ તાઇપેના નામે થયો હતો. જો કે બીજા બાકીના બંને રાઉન્ડ છે તે લક્ષ્ય સેને જીત્યા હતા અને તેવામાં હવે લક્ષ્ય સેન સેમીફાઇનલમાં પહોંચી ચૂક્યા છે. એટલે કે આપણી મેડલ મેળવવાની વધુ એક જે ઈચ્છા છે તે સાચી સાબિત થવા જઈ રહી છે, કારણ કે અત્યારે 3 મેડલ તો ભારતના નામે છે અને હવે વધુ એક મેડલ ભારતની જોડીમાં આવે તેવું લાગી રહ્યું છે, કારણ કે બેડમિન્ટન મેન સિંગલમાં આજે ભારતના જે ઉમેદવાર છે લક્ષ્ય સેન તે સેમીફાઇનલમાં પહોંચી ચૂક્યા છે. ચાઇનીઝ તાઇપેના શટલરને હરાવીને લક્ષ્ય સેન સેમીફાઇનલમાં પહોંચ્યા છે. એટલે હવે જે આગામી મેચ રમાશે તેમાં હવે પ્રબળ શક્યતા છે કે ભારત પાસે વધુ એક મેડલ આવી રહ્યું છે. મેન સિંગલની સેમીફાઇનલમાં પહોંચનારા પ્રથમ શટલર છે લક્ષ્ય સેન, કે જેમણે ચાઇનીઝ તાઇપેના શટલરને હરાવ્યા છે. તો પેરિસ ઓલિમ્પિકથી ભારત માટે સારા સમાચાર. બેડમિન્ટન મેન સિંગલમાં ભારતે ઇતિહાસ રચ્યો છે. ભારતના લક્ષ્ય સેન સેમીફાઇનલમાં પહોંચી ચૂક્યા છે. હવે વધુ એક મેડલની પૂરેપૂરી શક્યતા છે. સંવાદદાતા જતીન મકવાણા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જતીન, આ મેડલ માટેનું લક્ષ્ય લક્ષ્ય સેને કઈ રીતે આજે પાર કર્યું?
બિલકુલ, જે રીતે આખી સમગ્ર મેચ જોઈએ તો ભારતનો જે લક્ષ્ય સેન છે તે ચાઇનીઝ તાઇપેના ખેલાડી સામે પ્રથમ સેટ હારી ગયો હતો 21-19થી. ખૂબ જ રસપ્રદ મુકાબલો હતો આ પ્રથમ રાઉન્ડનો અને તે બાદ લક્ષ્ય સેન છે તેણે ખૂબ જ જોરદાર કમબેક કર્યું અને બીજો અને ત્રીજો બંને સેટ જીતીને લક્ષ્ય સેને તેનું જે લક્ષ્ય છે સેમીફાઇનલને પહોંચવાનું અત્યાર માટે તે પાર કરી દીધું છે. અને જે રીતે બીજા સેટમાં તેણે 21-15થી અને ત્રીજો સેટ 21-12થી જીતી લીધો અને એક અનોખી જે કહેવાય કે એક મોટી સિદ્ધિ તેણે એ મેળવી છે કે સેમીફાઇનલમાં મેન્સ સિંગલ્સની બેડમિન્ટનમાં મેન્સ સિંગલ્સની સેમીફાઇનલમાં પહોંચનારો તે પહેલો ભારતીય શટલર બની ગયો છે. અત્યાર સુધી બેડમિન્ટનમાં મેન્સ સિંગલ્સમાં એક પણ એવો ભારતીય શટલર નથી કે જે ઓલિમ્પિકની સેમીફાઇનલમાં પહોંચ્યો હોય. અત્યાર સુધી જેટલા ખેલાડીઓ છે મેન્સ સિંગલ્સમાં, જે એચએસ પ્રણોય છે, આ વર્તમાન ઓલિમ્પિકમાં તે ક્વાર્ટર ફાઇનલમાં હારી ગયો અને આ ઉપરાંત 2000 12મા જે છે કશ્યપ, તે પણ ક્વાર્ટર ફાઇનલમાં હારી ગયો હતો અને જે કદામ્બી જે આપણો શટલર હતો તે પણ રિયો ઓલિમ્પિકમાં ક્વાર્ટર ફાઇનલમાં હારી ગયો હતો. એટલે પ્રથમ શટલર બની ગયો છે કે જે સેમીફાઇનલમાં પહોંચે છે. પરંતુ હવે સેમીફાઇનલની રાહ જે છે વિકાસ, તે તેના માટે આસાન નહીં હોય, કારણ કે સેમીફાઇનલમાં તેનો જે મુકાબલો જે થવાનો છે તે ડેનમાર્ક નો જે ખેલાડી છે તે ટોપ સીડેડ છે અને તેનો મુકાબલો આજે થવાનો છે જે સિંગાપુરના શટલર સાથે થવાનો છે. એટલે સિંગાપુર અથવા ડેનમાર્કના ખેલાડી સામે તેનો મુકાબલો થશે, પરંતુ ડેનમાર્કનો જે ખેલાડી જો જીતે તો તેનો મુકાબલો ડેનમાર્કના ખેલાડી સામે થાય તો તેને ખૂબ જ ટફ ફાઇટ મળી શકે છે, કારણ કે ડેનમાર્કનો ખેલાડી છે તે ટોપ સીડેડ છે અત્યારે. એટલે તેનો જે સેમીફાઇનલનો મુકાબલો છે તે ખૂબ જ ટફ રહેશે, પરંતુ જે સેમીફાઇનલમાં તે જીતી જશે તો તેનું મેડલ નિશ્ચિત થઈ જશે, સિલ્વર અથવા ગોલ્ડ મેડલ. એટલે કે મેડલથી હવે એક જીત દૂર છે અને જો તે કદાચ સેમીફાઇનલમાં હારે તો પણ બ્રોન્ઝ મેડલ માટેની પણ તેના એક મેચ રમાશે અને તેમાં પણ તેની જે ઉમ્મીદ છે તે બરકરાર રહેશે. એટલે કે ભારતના શટલર પાસેથી આ વખતે ભારતનો એક પણ શટલર જે છે તે મેડલ નથી લાવી શક્યો. જે સાયના નહેવાલ મેડલ લાવી હતી, તે બાદ PV Sindhu back to back બે ઓલિમ્પિકમાં મેડલ લાવી અને તે બાદ ઓલિમ્પિકમાં પણ એક શટલર મેડલ લાવે તેવી આશા હતી અને હવે આ એકમાત્ર આશા છે ભારતીય શટલર જે છે તેના પાસેથી આશા છે કે તે હવે મેડલ લાવે. એટલે લક્ષ્ય સેન પાસેથી હવે એક જ લક્ષ્ય છે કે તે ભારત માટે મેડલ લાવે. વિકાસ.
બિલકુલ, આભાર જતીન તમામ જાણકારી આપવા બદલ.